નર્મદા જિલ્લાના નર્મદા નદીના એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી છોડાતા નર્મદા બે કાંઠે વહેવા લાગી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમના નવ દરવાજા એક પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવતા નાંદોદ તાલુકાના સોળ ગામો, ગરુડેશ્વર તાલુકાના સાત ગામો અને તિલકવાડાના પાંચ ગામો મળી કુલ અઠ્યાવીસ ગામોને એલર્ટ કરાતા મધ્યપ્રદેશના ઉપરવાસમાં પડતા સતત વરસાદ અને ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાની નવ દરવાજા એક પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવેલ છે કે જેને કારણે બંધના નીચેલા વિસ્તારમાં નેવું હજાર ક્યુસેક જળરાશિ છોડવામાં આવેલ છે. વધુમાં નદી તળ વિદ્યુત મથકના છ ટર્બાઇનો અને સરદાર સરોવર બંધના દરવાજા સંચાલનને કારણે નર્મદા નદીમાં કુલ એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સુરક્ષા પગલાં લેવા અને નાગરિકોને સચેત રહેવા જણાવ્યું છે. નાંદોદ તાલુકાના સોળ ગામો, ગરુડેશ્વર તાલુકાના સાત ગામો અને તિલકવાડા તાલુકાના પાંચ ગામો મળી કુલ અઠ્યાવીસ ગામોને એલર્ટ કરાયા છે. જેમ કે અસરગ્રસ્ત કરતા નાંદોદ તાલુકાના સોળ ગામો શિશોદરા, બદામ, માંગરોળ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપુરા, ધાનપુર, ભરચવાડા અને સાથે ગરુડેશ્વર તાલુકાના સાત ગામો સાંજરોલી, અંકતેશ્વર, સુરજવડ, ગોરા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાંસલા તેમજ અનેક ગામો જે છે તેઓની જે નીચાણવાળા વિસ્તારો છે, નાગરિકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.